અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના બાબરકોટ ગામે ઓપન ટેનિસ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન. અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના બાબરકોટ ગામે બાબરકોટ ગામ સમસ્ત આયોજિત અને જય દ્વારકાધીશ ગૌશાળા દ્વારા સંચાલિત ગૌશાળાના લાભાર્થી ઓપન ટેનિસ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં એકસો દસથી વધુ ક્રિકેટ ટીમો જોડાઈ હતી. જેમાં કોડીનાર, અમદાવાદ, ભાવનગર, દીવ, રાજકોટ, ઉના, મહેસાણા, સાવરકુંડલા, મુંબઈ સુધીના વિવિધ શહેરોમાંથી ખેલાડીઓ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ રમવા આવ્યા. આ ટુર્નામેન્ટમાં ગ્રાઉન્ડ સફાઈ કામમાં બાપા સીતારામ મહિલા મંડળ, ભોળાનાથ મહિલા મંડળ, રાધાકૃષ્ણ મહિલા મંડળ દ્વારા ગામના મહિલાઓ દ્વારા સેવાઓ આપવામાં આવી હતી તથા ગામના તમામ ગ્રુપ દ્વારા સહયોગ આપવામાં આવ્યો. બાબરકોટ ગામે આયોજિત નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટમાં આજુબાજુ ગામોની ટીમો પણ જોડાઈ હતી. બાબરકોટ ગામના યુવાનોમાં ક્રિકેટ પ્રત્યે ખૂબ પ્રેમ જોવા મળ્યો હતો. આ ટુર્નામેન્ટમાં બાબરકોટ એક જ ગામની ત્રીસ ટીમો જોડાઈ, જેમાં સંતોષ ઇલેવન, ક્રિષ્ના, મિલન, એકદંત, જય ગોપાલ જેવી વિવિધ ટીમો શ્રેષ્ઠ પ્રદર્શન કરીને સેમીફાઇનલ અને ફાઇનલ સુધી પહોંચી હતી. ફાઇનલ મેચ જોવા માટે આશરે દસ હજારથી વધુ લોકો ઉપસ્થિત રહ્યા. ક્રિષ્ના ઇલેવન બાબરકોટ અને the royal Jafrabad વચ્ચે ફાઇનલ મેચનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ક્રિષ્ના ઇલેવન બાબરકોટ ટીમ દ્વારા ટોસ જીતીને પહેલા ફિલ્ડિંગ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. જ્યારે પ્રથમ બેટિંગ કરવા ઉતરેલ the royal Jafrabad દ્વારા બાર ઓવરમાં આઠ વિકેટ ગુમાવી એકસો તેત્રીસ રન કર્યા હતા, જેની સામે ક્રિષ્ના ઇલેવન બાબરકોટ આઠ ઓવરમાં પચાસ રન કરીને ઓલઆઉટ થયું હતું. આથી the royal Jafrabad ત્યાસી રને ફાઇનલ વિજેતા થયું હતું, જેમાં વીરુ વાઘેલાને બાવન રન કરવા બદલ મેન ઓફ the match જાહેર કરવામાં આવ્યા. જ્યારે આ ટુર્નામેન્ટમાં Man of the Series award Santosh eleven Babarkot ગામની ટીમના ખેલાડી કિશન સાખટને એકસો એક્યાસી રન, બે વિકેટ અને પાંચ કેચ કરવા બદલ સિરીઝ એવોર્ડ આપવામાં આવ્યો હતો. બેસ્ટ બોલરનો એવોર્ડ તેર વિકેટ મેળવવા બદલ કાનજીભાઈ જાકોદરાને આપવામાં આવ્યો. તેમજ આ ટુર્નામેન્ટમાં એકમાત્ર સુપર ઇલેવન જાફરાબાદના ખેલાડી અમિત બારૈયા દ્વારા સતત એકસો રન કર્યા હતા, તે બદલ તેમને એકસો રન પ્રતિભા સન્માનથી સન્માનિત કરવામાં આવ્યા હતા. જ્યારે બેસ્ટ ટીમનો એવોર્ડ વિરાટ કોડીનારને આપવામાં આવ્યો હતો તથા સારા વ્યક્તિત્વ ધરાવતા ખેલાડી તરીકે બાબરકોટ ગામની મિલન ટીમના ખેલાડી મંજી શિયાળને બેસ્ટ મેન તરીકેનો એવોર્ડ આપવામાં આવ્યો હતો.
બાબરકોટ ગામે આયોજિત ફાઇનલ મેચ નિહાળવા માટે ધારાસભ્ય હીરાભાઈ સોલંકી, જાફરાબાદ મામલતદાર સાહેબ, જાફરાબાદ મરીન પોલીસ સ્ટાફ તથા પીઆઈ ઈસરાની સાહેબ, જાફરાબાદ ટાઉન પોલીસ સ્ટાફ, જાફરાબાદ નગરપાલિકાના પ્રમુખ શ્રી પ્રફુલભાઈ બારૈયા, મનહરભાઈ બારૈયા, યોગેશભાઈ બારૈયા, ચેતનભાઈ શિયાળ, જિલ્લા પંચાયત ચેરમેન કરશનભાઈ ભીલ, તાલુકા પંચાયતના પ્રમુખ બાલાભાઈ કોટડિયા, કરશનભાઈ પરમાર, બાલુભાઈ નાનજીભાઈ સાંખટ, ભલાભાઈ જાદવ, ભાણાભાઈ શિયાળ, કડવાભાઈ સાખટ, મનસુખભાઈ સાખટ, ગૌશાળાના તમામ સભ્યો, આજુબાજુ ગામના સરપંચો, આજુબાજુ કંપનીના અધિકારીઓ, બાબરકોટ ગામના તમામ આગેવાનો વગેરે બહોળી સંખ્યામાં યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત તમામ મહેમાનોનો જય દ્વારકાધીશ ગૌશાળા તથા ગામના આગેવાનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ફાઇનલ મેચમાં બેસ્ટ કોમેન્ટ્રી ભગવાનભાઈ સાંખટ અને ભરતભાઈ સાંખટ દ્વારા કરવામાં આવી હતી, જ્યારે લાઇવ સ્કોર રાકેશ સાંખટ અને સ્કોરબુક આશિષ શિયાળ દ્વારા સાંભળવામાં આવી હતી તથા લાઇવ યુટ્યુબ વિડિયો દર્શન સ્ટુડિયો કરશનભાઈ સાખટ દ્વારા પ્રસારણ કરવામાં આવ્યું હતું તથા ફાઇનલ મેચમાં અમ્પાયર મંજી શિયાળ અને કિશન સાંખટ દ્વારા કરવામાં આવ્યું હતું. બાબરકોટ ગામના યુવા સરપંચ શ્રી અનકભાઈ છનાભાઈ સાખટ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટમાં જોડાયેલ તમામ ટીમોનો અને મહેમાનો તથા બહોળી સંખ્યામાં ઉપસ્થિત તમામ લોકોનો આભાર વ્યક્ત કર્યો હતો, તેમજ ફાઇનલ મેચમાં પહોંચેલ બંને ટીમોને શુભેચ્છાઓ પાઠવી હતી.